કેમ જય માતાજી, રામ રામ સીતારામ. મારે કંડોરણાથી બળદેવ આવ્યો. શું નામ છે? બળદેવ.
બળદેવભાઈ.
બળદેવભાઈ
કેશવાલા.
કેસવાલા હે. કેશુભાઈ દીકરો.
હા.
લાખાભાઈ ને હવે લાખાભાઈ ત્યાં જ્યાં ઉતારીએ અમે ધરારા ફૂટો પડે, પણ અમે ધરારાણી ઉતારીએ ને ભાઈ દીકરો હે. આ કોરા એ ઊભા આમ ઘોડા ને બરધું ને જોવા આવ્યા. આ કોરો જો એનો ભાઈ ઊભા કેશુભાઈ. અમારે બળદેવ ફૂટો નથી પડતો. અમે લાખાભાઈ ને તો કોઈક એટલા કાઢી જાય ફૂટો પડે થોડોક. હે એમ બળદેવ
અમારા રામ લખન જોવા આવ્યા કંડોળાથી ઘોડા રામભાઈ ના. રામ લખન એમ છે હો, જોરદાર રામભાઈ.
કેવા લાગ્યા?
મસ્ત હો.
જો અમારે એવા ને લેવા ને બરધું બરધું લીધું ને આપણે ઓલા બે કાળા આવ્યા એ લઈ જાજે પછી.
લીહું હો. હા, લઈ જાય.
એના કાળા છે એ લઈ જાજે, એના કાળા બે લઈ જાજે.
હા, તમારે ઘોડી ઉપાડી છે.
ઘોડી રૂપારી જો આ લાખાભાઈ એ ઓલ્યો હોય આ વસેરો તમે કહેતા હતા એ એટલે કે આ વસેરો એનો. આ જો અમારે દિલબાગ છે અહીં ક્યાં દિલબાગ એકલો વાર ને કાંઈ પગતાણ ઘણી છે ને ના તેજરૂપ એના કે તેજરૂપ હે ને. અમારે જો એ ભાઈઓ શોખીન થાય, ઘોડી પકડીને લઈ આવ્યો બળદેવ. ત્યાં તો બળદેવ રામ લખન ને જરાક જોજો અમારે આગળ થોડીએ જરાક હમણાં જા જોજો એને કે જોજો ન્યાથા મારવા આવે. એને કે હમણો જાય તે તો એને ન્યાથા ધોડાય મારવા. જોઈ આમ બે હરખા ઊભી જાય ગમે ત્યાં કોક આવે એટલે કે આ કોણ આવ્યા હટાણે આમ એને હરખા તૈયાર થઈને ઊભે મારવા જામણું જ જોઈને ઊભે પાછા. કાકોરથી કોઈ આવતું નથી ને એવું. હા ભાઈ. પછી જો આપણે નવા સભ્ય આવ્યા તો બતાવીએ યાર ને કે એક નવા સભ્ય આવ્યા કાંકરેજ આવ્યા બ્લેક, જરાક એકાદું ટીલું હોય બાકી આવ્યા બ્લેક. પહાડ પહાડ ઓફ થઈ ગયો ને પહાડની માં હતી ને ભદ્રકાળી. હમણાં આપણે એક હમણાં જેટ બ્લેક નતો હાવ એ ઓફ થઈ ગયો ને એની માં ભદ્રકાળી છે ને એ વ્યાણી એટલે આવ્યો અમારે વારના કે પહાડ, એનું પહાડ આવ્યા વારના કે પહાડની માં વ્યાણી એટલે પહાડ તો એક બીજાનું નામ રાખ્યું. એ બને છે પાંચ સાત દસ દિન હોય, કેટલા દિન હોય ખબર નહીં. એને એનું નામ પહાડ રાખ્યું. આનું નામ આપણે હે ને બે બ્લેક હે પર્વત ને પહાડ એવું રાખ્યું. એક છે તો ખરો કાબરો હે, એનું નામ પર્વત હે. પણ આ જોડી બે ને આ ક્લાસ થાય પહાડ ને પર્વત બે.
એટલે એવું કંઈક કરશું આપણે હમણાં, તમને બતાવીએ. જો અમારે કામધેનુ કામધેનુ આમ પાછી અડવા ના દે. ઓલી આવશે બાજુ બાજુ. હા હા, યાર ને કે એ આવે. જો આમ આમ ખંજવારતા ખંજવારતા એવા થઈ જાય ને તો થાય. ઓલી એક છે એ ખંજવારે ના આવે બધી પાસે આમ સેટી વહી ગઈ, હમણાં બંધ કરી દીધું. જોઈ લ્યો મોરલા, એ મોરલો જોઈ લ્યો, કરાઈ ચડાવી અટાણામાં ગદમ બદમને મારી લીધી. એક ઉપર બેઠો, અરે ખાવામાં કંઈક જીવડા બીવડા સડી ગયો. જો હા હા, જબરજસ્ત કામ કરે મોરલા પારો ને. એક તો રાષ્ટ્ર પ્રાણી છે, બે છે જો. બીજા નંબરમાં કોઈ વીસી પ્રડકું, જાડું મોટું મીંદડું, જાડું મોટું કૂતર્યું ને ત્યાં હાકી લે. હજી ઝીણકા પેલા અમારે હતા ને મોટા, એ કૂતરા કૂતરાને આવવા ન દેતા. જો જઈ આ ખુલ્લા જ રખડે, ના તાને પૂરતા કે પકડતા. બે બે છે તો મોરલા જ. જો આમ આ એક હારે જ ડોકુનો કલર તો એવો જ લાગે. પછી તો હવે આપણે કંઈ બહુ એમાં ખબર ન પડે, પછી એ મોરલા જ ને લાગે એમ રૂપારા. જોઈ ને એ ના કે ના કોઈ જીવાતી ન રહેવા દે, માર્યા રાખે. કોઈ મોટું પ્રડકું ને હરપ હોય તો ફફડી નાખે. આમ તો હરપાને દેખીને ભાગે. એને મોરલા આવતી હે ને જેને અવર ભાગે એમ કે. એટલે આ બહુ એમ ખેડૂતને ઘણો બધો ઉપયોગ છે. અમારે અહીંયા પહેલાં હતા, પણ પછી એક મરી ગયો એટલે એક પછી ક્યાંક પાછો ભાગી ગયો. વરે આને પાયરા પાછા. પછી તો બહુ મોટા થાય ને કે વાયડા થાય તો તો મારે ખરા. જો અહીંયા એક હતો ઝેડ બ્લેક, એને એક આથું ધબ્બુ હોય જરાક, અને બીજો એક ક્યાં હતો જોઈ કે દૂધ મારીને કે એમણો ગયો ક્યાં હતો જોઈ ક્યાં હતો જોઈ અરે એને ક્યાં હતો જોઈ લ્યો. મો બો નાનું બહુ, અને એક છે જરાક ઢીલું એટલું, બાકી તો એમ ઝેડ બ્લેક જ કહેવાય, જરાક છે. તો એનું નામે આપણે હે ને પર્વત રાખીએ ભાઈ. અને બોલો પહાડ ને પર્વત એટલે બે જોડ થઈ જાય. ક્યાં તો બેયને ખૂટ બનાવશું ને ક્યાં તો બેયને બેલ બનાવશું. કાળા ધોરા રામ લખન કેમ વ્હાઈટ હે, મને બેયને બ્લેક છે.
એવું હા ભાઈ, જો આમ ખેડૂતને આમ મોજ હોય, આમાં કંઈ બીવાન ન હોય. વાસણ આવે, વાસળીઓ આવે, નકર તો વાસળીઓ આવી હોત કામ થઈ જાત, બે કાઢી ઢગલો થઈ જાત આપણે બ્લેક. એને કે કામ ધેનું એક જ બ્લેક આવી. હવે એમ હાજા નિર્વારી એને કાંઈ ન થાય તો એવું છે ભાઈ. જો આ એની માં ત્યાં ઊભી જોઈ, હું આવ્યો એટલે ના બોલે, બાકી બીજું કોઈ હોય તો. જો આ કૂતરાને કંઈક વિધિ કરવી જોઈએ, આને કાનમાં બટકો ભર્યો એને કૂતરાને કંઈક વિધિ કરવી જોઈએ. જો આ ઓલી વાછડ હાટું છે ને મારવા આવી છે ને, કાનમાં બટકો ભર્યો. હવે તારી વિધિ જારો હમણાં. અમે ક્યાંક ધોકો બોકો પડ્યો હોય છે કાં તો નહીં આમ બારણે. હાલ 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 નહીં કર. થોડીક લકીને જડી ગયો, મારા હંભ થતો હતો નિહોટ્યો, એને આજ લકીને જડી ગયું. એ પહેલાં એકવાર એક ઓલી કોરા વાસળી હે ને અમારે મધુ મધુ નાની હતી ને કાનમાં એની બટકો ભરી લીધો હતો આની વાયડીનો હતો. આ મારવા આવી જો કાનમાં બટકો ભર્યો એટલે આજ લકીને જડી ગયો. ત્યાં કે લકીને આજ જડી ગયું હરખ્યું. એને કે એમ ગાયુંને આપણે બોલાવે એટલે મગજ વયો જાય ગમે એની માથે. એને કે ગાયુંનું કંઈક કંઈ કરે ને, માણા હોય કે ઢોર હોય, કૂતરું હોય કે ગમે, કૂતરો રખોલાનો હોય, પણ આજે નહીં જડી ગયું. હવે એને બાંધી દે, નકર ક્યાં વાડી મુકાવી દેવી જોઈએ. ગાયને બટકો ભરી પોહાય નહીં, એ તો બિચારી શું એનો દીકરો રહ્યો એટલે મારવા આવે. એને કાનમાં બટકો ભર્યો. એ પહેલાં એકવાર એક નાની વાસળીને ભર્યો હતો, હવે ન બોલાવતો એટલે જો અહીંયા ભર્યો એને એને અહીંયા બટકો ભરી લીધો. એટલે હવે લકી હમણાં ડેલામાં દીઠો એટલે ધોકો જ લે, ક્યાં તો હાવ મોકલી દઈએ ઉપર. કારણ કે એવા કૂતરાને શું કરવું? આપણી ગાયને ને આપણા ઢોરને બોલાવે કૂતરા ન રખાય. ઓલાના જે જે અમારે ઓલી ગાય ખૂટશે, એને કે ગાય ખૂટશે પણ ખૂટું નહીં થકવી દે. એને બે હે પણ ગજબ વાયડી હે. હમણાં બે બાવી દી પહેલાં ફરી હતી ને પાછી વારે ખૂટે. એટલે આ ગાય કદાચ માને એવી નથી, કંઈ તકલીફ વાળી છે, આપણી નથી પણ એને ખૂટું થકવી નાખે, કાલની ખૂટે. તો જો આ બે ની આવશે. આ પણ જો એમ આવી ઓલો કૂતરાને મેં નાખ્યો એટલે એ કૂતરાને નાખ્યો નહીં આવે પાછો. મને અહીંયા પકડવા દોડતો હતો. તમારે ભદ્રા ગાડી છે જો કાનમાં એક તો બિચારી કાલ વ્યાણી ને બટકો ભીરો, એને કંઈક દવા તો કરવી પડશે.
જો કે એમ તો મીટી જાય કાન, બહુ ભારી હોજી ગાય છે ને. દ્રૌપદી ને એવી તરત એમ કે કોઈ નથી બોલાવતા. નોલાને જીક્યો તો ગયો. આપણે ફોન બંધ કરીને પછી મેં કીધું હવે લઈએ આને, હજી એની વિધિ તો કરવી પડશે ને આવશે પાછો. એવું હે ભાઈ, એ ને કે જો આમ ખેડૂત તો બધું કરવું પડે ભાઈ. ભલે એ મેળે આવે ઠીક છે, નગર પછી હો ધોકા પેલા હો વીર ને એક ધોકો પીર. અમારે આમાં એવા ને કે ધોકાય હાંકવા પડે, કારણ કે મોરે ખાઈને સમજાવતા સમજાવતા ના સમજે ને એટલે પછી લેવા જ પડે, એક લેવા જ પડે. મૂર્ખી ના હોય ને એ સમજે જ નહીં, એ મીણા નાન તેને માર્યા રાખે. હાઈડા માણા હોય તો ઉતરી જાય હેઠા ગમે ત્યાં. એને એ કોઈ દી મીણું ન મારે, ખરી ન કરે. એ તો કે હોય આવજો, કારણ ખદડીના ને હલકી ના હોય ને વેસિયાની પ્રજા એ જ મીણા મારે. એટલે વેસિયાની પ્રજા હોય ને એ જ મારે. બાકી સારા માણસ ને ઈમાનદાર મર્દના દીકરા હોય ને એ કોઈ દી કોઈ મીણું ન મારે, ભિખારી હોય મારે. એટલે એવું હે ભાઈ. જો અમારે અહીંયા છે એક હાથ દીનો એ કેવડો ગયો, એને કેવડો નીકળી ગયો તો આના આડો ઊભો. જો બે બાજુ બાજુમાં જોડ થઈ ગઈ. જરાક હમણાં જઈને બતાવું. અમારે હજાઈ બી અહીંયા ઊભા આવે તો આને કસકાણ બહુ કરતી, પાણી બહુ પીએ ને તો જો અહીંયા ઊભા બે બાજુ બાજુ. ભલે એક ભાગી ગયો દાદા, એક અહીંયા ઊભો. જો આ એનો દીકરો હોય. લકી આવે તો બાંધી ગયા એને જા બદડા કાઢીને કાનમાં બટકાવી દો.
ભદ્રકાલી નથી, ભદ્રકાલીમાં મોં નાખ્યો તો ગોખો હઈ.
તો એ પણ લકીએ બટકો કરેલ છે કાનમાં. એ રહ્યા
એમાં મોં નાખ્યો એની તે ઓલા લાગ્યા વાયર્યું.
કાં નાખ્યું તું કાંથી?
એટલે પિંજરામાં નથી દેખાતો ગોખો હતો ને.
એ એમાં નાખે તો એમાં થોડા એવું લાગે કાન તોડે. એ આંધીએ જ બટકો કર્યો કે લકીના ધંધા હે, એટલે એને બાંધ દેજો. અગે વાયર લાગ્યા એમ. જો આને આને એકને છે, જો આ ઓલી ઝીણકી વાસળી છે એને કાનમાં ટોસા હે. એ ઓલી એકવાર ને મધુ મધુને એને ભીરા હતા, એટલે એને બાંધી જ દેજો. અહીંયા આવે એટલે એને કે પકડીને બાંધી દેજો, નગર જીક ગયો તો અહીં ન આવે.